Mehsana મોઢેરા ચાર રસ્તા પાસે આવેલા હબટાઉન શોપિંગ સેન્ટર ખાતે Startup India અંતર્ગત કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રિજનલ ઓફિસની શરૂઆત Startup India અંતર્ગત સમગ્ર ગુજરાતમાં ઉત્તર ગુજરાતનું આ પ્રથમ સેન્ટર હશે, જેમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, વિવિધ ઇન્સ્ટિટ્યૂટ અને ખાનગી વ્યક્તિઓને પ્રોત્સાહન સ્વરૂપે આગળ ધપાવવા મદદ કરશે. વિદ્યાર્થીઓ નવા વિચારો સાથે લોકોને મદદરૂપ થાય તે માટેના પ્રયાસ હવે મહેસાણામાં પણ શરૂ કરવામાં આવ્યા છે. આવનારા સમયમાં ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓને સરકારી યોજનાનો બહોળો લાભ મળશે. વિદ્યાર્થીઓ નોકરી લેનારા નહીં પરંતુ નોકરી આપનારા બને તેવો પ્રયાસ સરકારનો રહેશે તેવું આરોગ્ય મંત્રી ઋષિભાઈ પટેલે જણાવ્યું હતું.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સપનું જોયું છે કે દેશનો યુવાન જોબ માગવાવાળો નહીં પણ આપવાવાળો બને, અને Startup India એટલે દુનિયાની અંદર જે ઇકોસિસ્ટમ આખી બની છે એમાં એમના આર્થિક વિકાસ માટે અને આર્થિક રીતે એમને સદ્ધર થવા પાછળ આ સ્ટાર્ટઅપનો વિષય અને એમના યુવાનોને તક આપી અને જુદા જુદા વિવિધ વિવિધ વિષયોમાં એ લોકો ખૂબ મોટા, અત્યારે પણ તમે જોશો કે અમેરિકાની ખૂબ ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડ કંપનીઓમાં આવતી કંપનીઓમાંથી કેટલીક સ્ટાર્ટઅપ કંપનીઓ હતી અને આજે ખૂબ મોટી કંપનીઓ બની.